નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય નાર્કોટિક્સ ટીમે Banaskantha જિલ્લાના Palanpur માં મોડી રાત્રે દરોડા પાડી પ્રતિબંધિત દવાઓનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. ગાંધીનગરથી પકડાયેલા એક દંપતીની પૂછપરછ બાદ આ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં Palanpur માં આવેલા એક ગોડાઉનમાંથી કરોડો રૂપિયાની કિંમતની દવાઓ મળી આવી છે. ચાર દિવસ અગાઉ નાર્કોટિક્સ ટીમે ગાંધીનગરથી એમડી ફાર્માસ્યુટિકલના માલિક સુનિલ મોદી અને તેમના પત્ની સમીક્ષા મોદીની ધરપકડ કરી હતી. કોર્ટે તેમને પાંચ દિવસના રિમાન્ડ પર મોકલ્યા હતા. રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં સુનિલ મોદીએ Palanpur માં પણ તેમનું એક ગોડાઉન આવ્યું હોવાનું કબૂલ્યું હતું. આ માહિતીના આધારે નાર્કોટિક્સની ટીમે Palanpur માં આવેલા ગોડાઉન ઉપર દરોડા પાડ્યા હતા. મોડી રાત્રે કરાયેલી આ કાર્યવાહીમાં ગોડાઉનમાંથી બે હજાર આઠસો બોતેર કોકીનની બોટલ, બે હજાર છવ્વીસ હજાર બસો ત્રીસ ડ્રામા ટ્રામાડોલના ઇન્જેક્શન સહિત પ્રતિબંધિત દવાઓનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન કુલ ત્રીસ સાડત્રીસ કાર્ટન ગેરકાયદેસર દવાઓ મળી આવી હતી. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં એક લાખ એક્યાસી હજાર છસો નેવું ટેબ્લેટ્સ, સોળ હજાર છસો વીસ ક્લોનાઝેપામ ટેબ્લેટ્સ, બે હજાર ત્રીસ લોરાઝેપામ ટેબ્લેટ્સ અને લગભગ બે હજાર અલ્પ્રાઝોલામ ટેબ્લેટ્સનો પણ સમાવેશ થાય છે. નાર્કોટિક્સની ટીમે તપાસ કરીને પ્રતિબંધિત દવાઓનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી માટે Palanpur પોલીસને સોંપ્યો છે.